નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું ધુડાભાઈ હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે યુટ્યુબની ચેનલમાં અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના પ્રતિનિધિ માન્ય શ્રી સંદીપભાઈ સાહેબ આવેલા છે અને એમણે મને ચણામાં આવેલા એક આધુનિક નિંદામણ નાશક દવા વિશે માહિતી આપી કે ચાલો સાહેબ, હવે આપણે ફક્ત મારા કરતા આપણે સમગ્ર ખેડૂતને કે ગુજરાત અથવા તો ઇન્ડિયાના ખેડૂતને ચણામાં કયું નિંદામણ નાશક નવું આવ્યું છે અને શું કામ કરે એના વિશે માહિતી આપણે આપીએ. તો આ ઇલિયાસ કરીને અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડની એક દવા આવેલી છે ઇલિયાસ કરીને. ઇલિયાસ એ ચણા, ગાજર, સૂર્યમુખી અને બટાટા આ ચાર પાકોમાં ચાલતી દવા છે. તો આપણે આજે માન્ય શ્રી સંદીપભાઈ પાસેથી ઇલિયાસ દવા શું કામ કરે છે અને એ કેવું કામ કરે છે એના વિશેની માહિતી મેળવશું. તો સાહેબ, તમે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો કે ઇલિયાસ અદામાનું આવેલું આધુનિક નિંદામણ નાશક ચણા તથા અન્ય પાકમાં શું શું કામ કરે છે એના વિશે માહિતી આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, છેલ્લા 3-4 વર્ષથી ખેડૂત મિત્રો તરફથી એક રિક્વેસ્ટ અમારા પાસે આવતી હતી, એ હતી કે સાહેબ, બધા પાકની અંદર નિંદામણનાશક દવાઓ અદામા કંપની આપે છે, પણ ચણા એવો પાક છે કે જેનું આજની તારીખમાં પણ કોઈ સોલ્યુશન નથી નિંદામણનાશક દવાની અંદર. તો અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના વૈજ્ઞાનિકોના અથાગ પ્રયત્નો બાદ આજે ઇઝરાયેલી ટેકનોલોજીથી બનેલું ઇલિયાસ ખેડૂતોની વચ્ચે અદામા કંપનીએ મૂક્યું. બરાબર. હવે વાત કરું ઇલિયાસ દવાની, તો ચણાના પાકની અંદર ઉગતા વેત જે નિંદામણ થાય, ગોળ પાનવાળું અને પટ્ટી પાનવાળું, એ નિંદામણ ઉગે જ નહીં એના માટેની પ્રી ઇમરજન્સ એટલે કે ઉગ્યા પહેલા નિંદામણ નાશક દવા છે. એક વખત તમે ચણાનું વાવેતર કરી દો, પછી પાણી પાવી દો, તો પાણી પિયત આપ્યા પછી 24 થી લઈ 48 થી લઈ 72 કલાક મોડામાં મોડા સુધીમાં પંપે 125 ml ઇલિયાસ દવાનો જો સ્પ્રે કરવામાં આવે તો આપણા ખેતરની અંદર ચણા 1 થી 1.5 મહિનાના થાય ત્યાં સુધી ગોળ પાન અને પટ્ટી પાનવાળા નિંદામણો જે છે એની સમક્ષ આપણને રાહત થઈ જાય. બરાબર. સૌથી મોટો ફાયદો શું છે? તો કે ઇલિયાસ દવાની કોઈ પણ પ્રકારની આડઅસર ચણાના પાક ઉપર જોવા મળતી નથી. ક્યાં સુધી? તો કે ચણા પાકશે ત્યાં સુધી કોઈ પણ પ્રકારની આડઅસર આ નિંદામણનાશક દવાની થશે નહીં. હવે સૌથી મહત્વની વસ્તુ ખેડૂત મિત્રો, કે આ દવાનો ઉપયોગ તમે કરો ખેતરની અંદર તો એ નિંદામણનાશક દવા છે, તો જે બેઝિક જરૂરિયાત છે એક ખડની દવાની અંદર 100% પરિણામ લેવું હોય તો અમુક બેઝિક જરૂરિયાત છે. શું? તો કે એક, જમીનમાં પૂરેપૂરો ભેજ હોવો જોઈએ. બીજું, તો કે જેટલો એરિયા જમીન ઉપર હોય, સરફેસ ઉપર હોય, એ બધો એરિયા કવર થઈ જવો જોઈએ વ્યવસ્થિત રીતે. એટલે કે એકરે 10 પંપ પૂરેપૂરા કરવાનો આગ્રહ રાખો, અથવા તો બીજા શબ્દોમાં કહીએ તો શું, તો કે એકરે 200 લીટર પાણીનો ઉપયોગ કરો કે જેથી કરીને આપણે કવરેજ પૂરેપૂરું કરી શકીએ. અને છેલ્લી અને સૌથી મહત્વની વાત કે જે બોર્ડ ઉપર લખી છે કે આ દવાનો જો તમે ઉપયોગ કરતા હોય તો ફ્લડ ફેન નોઝલનો ઉપયોગ કરો કે જેથી કરી અને તમે કરેલા ખર્ચાની અંદર તમને પૂરેપૂરું વળતર મળે. બરાબર? તો નામ યાદ રાખજો ખેડૂત મિત્રો, ખાસ કરીને ઇલિયાસ દવા 15 લીટર પાણીનો પંપ છે, એમાં 100 થી 125 ml, એક એકરની અંદર 1250 ml પ્રમાણ. ગાજર, સૂર્યમુખી, બટાટા અને ચણા, આ ચાર પાકની અંદર આપણે ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ. આ વિડીયો ખેડૂત મિત્રો માહિતી માટે છે. બીજી ખાસ મહત્વની વસ્તુ એ કહેવાની કે અત્યાર સુધી બજારની અંદર ચણા માટે કોઈ પણ પ્રકારની હર્બીસાઇડ આવી નથી, નિંદામણનાશક દવા આવી નથી સ્પેશિયલ, બરાબર, કે જે પ્રીની અંદર વપરાતી હોય. તો કંપનીના વૈજ્ઞાનિકોએ અથાગ પ્રયત્ન કરી તમારા સમક્ષ આ દવા મૂકી છે. તો ખાસ આગ્રહ છે કે જે કંપનીની ભલામણ છે એ જ પ્રમાણે વાપરવાનો આગ્રહ રાખજો. અને એક બીજી વસ્તુ મહત્વની કે ચોમાસું પાકની અંદર તમે મગફળી વાવી હોય, સોયાબીન વાવ્યું હોય, તો એ પણ ક્યાંક ક્યાંક ઉગવાની શક્યતા રહેશે આ વાપર્યા પછી પણ, બરાબર? જે કોઈ પણ દવા વાપરશો ઉગવાના છે, તો એ નિયમ ઇલિયાસ દવાને પણ લાગુ પડશે ખેડૂત મિત્રો. એટલે ઘણા ખેડૂત મિત્રોનો 15 દિવસ પહેલા ઘણા ખેડૂત મિત્રો આ દવા વાપરી, તો ઘણા ખેડૂત મિત્રોના ફોન પણ આવ્યા કે સાહેબ આમાં તો મગફળી અમુક ઉગે છે, સોયાબીન પણ ઉગે છે. તો એ તો તમે કોઈ પણ નિંદામણનાશક દવા વાપરી હશે કે નહીં વાપરી હોય, અથવા તો ઇલિયાસ વાપરેલું હશે કે નહીં વાપરેલું હોય, ઉગશે જ, બરાબર? તો આ એક ખાસ માહિતી માટે મેં તમને કીધું ખેડૂત મિત્રો. તો નામ યાદ રાખજો ખેડૂત મિત્રો દવાનું ઇલિયાસ, પંપે 125 ml, એક એકરની અંદર 1250 ml, ઉગ્યા પછી તરત 24 થી 48 કલાકની અંદર દવા છાંટી દો, એટલે કોઈ પણ પ્રકારનું નિંદામણ ચણાના પાકમાં 30 થી 45 દિવસ સુધી ઉગે નહીં. વધુ માહિતી માટે તમે આ ફ્રેમની અંદર આપણે એ થી લઈને ઝેડ સુધી બધી માહિતી આપેલી છે, એને પણ તમે સમય જતા રિફર કરી શકો.
તો સાહેબે જે માહિતી આપી કે ભાઈ ઇલિયાસ દવા જો વાપરવામાં આવે તો ચણા સિવાયનું ગોળ પાન અને પટ્ટી પાન બંને કંટ્રોલ થાય છે. તો ખરેખર આ દવા એ ખેડૂતો માટે લાંબા ગાળે આશીર્વાદ રૂપ છે. અને અત્યારે જોવા જઈએ ચણામાં નિંદામણનો પ્રશ્ન એક વિકટ સમસ્યા છે, બરોબર? એકવાર ઉગ્યા પછી તકલીફ ખૂબ જ પડે છે. તો ઇલિયાસ દવાથી ખેડૂત મિત્રોને ઘણો બધો ફાયદો થાય સાહેબ એવું લાગે છે. આ ઉપરાંત તમે અમારી યુટ્યુબની ચેનલમાં ઉપસ્થિત રહી અને ખેડૂતલક્ષી જે માહિતી આપી એ બદલ સંદીપ સાહેબ હું તમારો આભાર માનું છું. અને ભવિષ્યમાં અમારે કઈ ખેડૂતને માહિતીની જરૂર પડે ત્યારે હાજરી આપજો. બસ અમે નવો વિડીયો બનાવી ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર.